હાલો મિત્રો, આપણે બુધેલ ગામમાં ફૂલે ફૂલ વરસાદ આવી ગયો છે, તો તમને દેખાડીએ કેટલો વરસાદ આવ્યો છે. હા, જો ઉતારું જ છું. ટોટે દાદરે ઠેક પાણી પોગી ગયું.
એ ક્યારના એક બે આંટા મારે.
એરું પણ છે અહીંયા.
પોપટભાઈ ની પાસે ગાડી નથી અંદર.
એરું આવ્યો છે, તો ચાલો તમને દેખાડું. વ્હીલ માથે ચડી ગયું.
લુચ્ચા મારે કાંઈક કહેવાય જાય.
વરસાદ પણ વરસાદ,
મારે વઘારે નહીં, પણ કોક એમ લેવાના આવે.
બુધેલનો વરસાદ.
ખાય કોઈ ખાય નહીં. બપોરે બપોરે નથી ખાધું શાક તો અત્યારે કેમ?
બુધેલ ગામમાં ભારે વરસાદ છે આગાહી સાથે. હવે આપણે ઉપર ચડીને જોઈએ કેટલો વરસાદ પડ્યો છે. તમે ગમે તેમ કરીને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરશો. જો અમારું ઘર છે બુધેલ ગામમાં. જો બધા એરું વાળી ગયા છે તો બધા જો સીંધે છે. અમારા કાકા આમ ઊભા છે, કટુ કાકા પણ ઊભા છે, જગા કાકા પણ ઊભા છે, બધા ઊભા છે ને પાણી તમે જોઈ શકો છો. ઘર ઘર સુધી પણ પાણી આવી આવી શકે છે, પણ હવે વરસાદ ઊભો રહી ગયો છે તે માટે હવે નહીં આવે. જો એરો આવ્યો છે અહીંયા, ચાલો તમને દેખાડો નીચે જઈને. ચપ તમારો કોઈનું ચપ્પલ પડી ગયું હોય તો તમારું ચપ્પલ તણાઈ જાય છે. અહીંયા એરું ઘરમાં આવી શકે છે એ માટે બધા ઊભા રહી ગયા છે.
ભરવાડે છે કાંઈ. અરે અરે, આ ખાડો સાફ થઈ જાય.
મારે હાંજે બદલાઈ હોવે ભીના ચણિયા ને એવું. ભીના કપડા ન ગમે, કોરા કેટલી.
પાછા ઉપર ચડી જઈએ આપણે. તો આપણે અહીંયા આપણો નાનો વ્લોગ પૂરો કરીએ અને આપણે મળીએ હવે બીજા બ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ કરજો અને જેમ બને એમાં સપોર્ટ કરતા રહેજો, અમારો વોચ ટાઈમ પૂરો થઈ શકે એમ. તો સારું, ચાલો બીજા બ્લોગમાં મળીએ.
પગથિયું ચડી.